નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોની અંદર. તો આજે એક એવી કહાણી લઈને આવી ગયો છું જેનું શીર્ષક છે શિકંજીનો સ્વાદ. આ તમે કહાની સાંભળી અને તમારા જીવનની અંદર તમે કેવી ક્ષણો લાવો છો તેના પર નિર્ભર કરે છે. તો આજની કહાની તમારી માટે ખાસ થવાની છે. તો આ કહાનીને પૂરી સાંભળજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. એક પ્રોફેસર ક્લાસ લઈ રહ્યા હતા. વર્ગના તમામ વિદ્યાર્થીઓ તેમનું પ્રવચન રસપૂર્વક સાંભળતા હતા. તેમના દ્વારા પૂછેલા પ્રશ્નોનો જવાબ પણ આપી રહ્યા હતા. પણ એ વિદ્યાર્થીઓમાં વર્ગમાં એક એવો વિદ્યાર્થી હતો જે ચૂપચાપ બેઠો હતો. પ્રોફેસરે પહેલા જ દિવસે તે વિદ્યાર્થીની નોંધ લીધી હતી, પણ કંઈ કીધું નહીં. પરંતુ ચાર પાંચ દિવસ ચાલ્યું ત્યારે તેણે ક્લાસ પછી વિદ્યાર્થીને તેની કેબિનમાં બોલાવ્યો અને પૂછ્યું, તમે હંમેશા ઉદાસ રહો છો, તમને વર્ગમાં એકલા અને ચૂપચાપ બેસો છો, પ્રવચનમાં પણ ધ્યાન ના આપો, શું છે આ મામલો? શું કોઈ સમસ્યા છે? સર, તે વિદ્યાર્થીએ અચકાતા કહ્યું, મારા ભૂતકાળમાં કંઈક એવું બન્યું છે જેના કારણે હું પરેશાન છું અને હું શું કરું એ સમજાતું નથી. પ્રોફેસરે સારા વ્યક્તિત્વ હતા અને તેના લીધે વિદ્યાર્થી સાંજે તેના ઘરે બોલાવ્યો. પ્રોફેસર એક સારા વ્યક્તિ હતા. તેને તેના વિદ્યાર્થીને સાંજે ઘરે બોલાવ્યો. સાંજે જ્યારે વિદ્યાર્થી પ્રોફેસરના ઘરે પહોંચ્યો ત્યારે પ્રોફેસરે તેને અંદર બોલાવ્યો, બેસાડ્યો અને પછી પોતે રસોડામાં જઈ શિકંજી બનાવવા લાગ્યો. તેને જાણી જોઈને શિકંજીમાં વધુ મીઠું નાખ્યું. પછી રસોડામાંથી બહાર આવીને શિકંજીનો ગ્લાસ વિદ્યાર્થીને આપતા કહ્યું, લે શિકંજી પી લે. વિદ્યાર્થીએ હાથમાં ગ્લાસની ચુસ્કી લેતા જ વધુ પડતા મીઠાના સ્વાદના લીધે મોં વિચિત્ર બની ગયું. આ જોઈ પ્રોફેસરે પૂછ્યું, શું થયું? શિકંજી ગમ્યું નહીં? ના સાહેબ, એવું જ નથી, શિકંજી થોડું વધારે મીઠું છે, વિદ્યાર્થી બોલ્યો. અરે હવે તો એ નકામું છે, મને ગ્લાસ લાવો, હું ફેંકી દઈશ. પ્રોફેસરે વિદ્યાર્થી પાસે ગ્લાસ લેવા હાથ લંબાવ્યો, પરંતુ વિદ્યાર્થીએ ના પાડી અને કહ્યું, ના સાહેબ, માત્ર મીઠું ખૂબ છે, જો તમે થોડી વધુ ખાંડ નાખશો તો એનો સ્વાદ સારો રહેશે. આ સાંભળી પ્રોફેસર ગંભીર થઈ ગયા અને બોલ્યા, તારી સાચી વાત છે. હવે આ પણ સમજો, આ જે જીવન છે એ તમારું મીઠું ઓગળ્યો તે તમારા ભૂતકાળ ખરાબ અનુભવો છે, જેમાં મીઠું વાડકીમાંથી બહાર કાઢી શકાતું નથી. તેથી જ તે જ રીતે ખરાબ અનુભવો પણ જીવનમાંથી અલગ કરી શકાતા નથી. ખરાબ અનુભવો પણ જીવનનો એક ભાગ છે, પરંતુ એ જ રીતે આપણને ખાંડ ઉમેરી શિકંજીનો સ્વાદ બદલી શકીએ છીએ. એ જીવન એ જ રીતે ખરાબ અનુભવોને ભૂલી જવા માટે જીવનમાં મીઠાશ ભેળવવી પડે છે. તેથી જ હું ઈચ્છું છું કે તમે હવે તમારા જીવનમાં મીઠાશ ઉમેરો. વિદ્યાર્થીએ પ્રોફેસરને વાત સમજી લીધી અને નક્કી કર્યું કે હવે ભૂતકાળનો પરેશાન નહીં થાવ. જીવનમાં ભૂતકાળની યાદો અને અનુભવો યાદ કરી આપણને ઘણીવાર ઉદાસ થઈ જઈએ છીએ. આ જ રીતે આપણના વર્તમાન પર ધ્યાન આપી શકતા નથી.
અને આપણનું ભવિષ્ય કાંઈ બગડી શકે છે અને આપણનું ભવિષ્ય કાંઈ બગાડીએ છીએ અને જે બન્યું છે એ સુધારી શકાતું નથી અને કમસે કમ ભૂલી શકાય છે. અને એમને ભૂલી જવા માટે આપણને આજે નવી મીઠી યાદો બનાવવી પડે છે. જીવનમાં મધુર અને ખુશીની ક્ષણો લાવો તો જ જીવનમાં મધુરતા આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને જણાવજો. અને યુટ્યુબ ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે એ બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમે નવો વીડિયો લાવીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય શ્રી રામ.